રાજકોટ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની મળી બેઠકઅલગ અલગ તોતેર જેટલી દરખાસ્ત આવી મંજૂરી કરવામાં. એક અબજ કરતાં વધુ કામોને મળી બહાલી. દોઢસો ફૂટ રિંગ રોડ રીડેવલપમેન્ટ આવશે કરવામાં. આ દરખાસ્તને સ્ટેન્ડિંગ કમિટીએ આપી મંજૂરી.
કેટલી દરખાસ્ત હતી ને શું આજની દરખાસ્તમાં મંજૂરી ખાસ?
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ છોતેર દરખાસ્તો માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવી હતી. આ છોતેરે છોતેર દરખાસ્તો આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર શ્રીઓ અને માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર આ સ્ટેન્ડિંગ કમિટીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવે છે. આ દરખાસ્તની અંદર એક દરખાસ્ત એવી હતી કે જે રાજકોટ શહેરમાં શાક માર્કેટના થડાઓ છે, ફ્લાવર માર્કેટ, શાક માર્કેટ, ખડપીટ, જેમાં જૂનો દર માસિક પાંચસો રૂપિયા હતો. એ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા પાંચસોના હજાર કરવા અને સફાઈ કર પાંચસો રૂપિયા ની જે દરખાસ્ત આવી હતી, એમાં સર્વે કોર્પોરેટરશ્રીઓની સાથે સંકલન બાદ જે પાંચસોના એક હજાર રૂપિયા કરવાની હતી, દરખાસ્તમાં જૂનો દર એટલે કે પાંચસો રૂપિયા ચાલુ રાખવો અને સફાઈ કર પાંચસો રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે. કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અબજ સોળ કરોડ એકત્રીસ લાખ બાર હજાર સાતસો ને નેવું એટલે કે એકસો ને સોળ કરોડ એકત્રીસ લાખ જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ સમગ્ર અઢાર અઢાર વોર્ડમાં વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તને મંજૂરીની આપવામાં આવેલ છે.
જયમીનભાઈ, આજે નવા ફિલ્ટર પ્લાન્ટ માટેની પણ એક દરખાસ્ત હતી, એનાથી કેટલા લોકોને ફાયદો થશે ને શું?
ન્યારી ફિલ્ટર પ્લાન્ટની અંદર પચીસ એમએલડી નો જે નવો પ્લાન્ટ બનાવવાનો બનાવવાનો છે, તેના દ્વારા જે નવું રાજકોટ છે, જે કાલાવડ રોડ ઉપર જે નવું રાજકોટ વોર્ડ નંબર દસ, અગિયાર, બાર, વોર્ડ નંબર નવ, આ બધા લોકોના રહેવાસીઓ માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવવાની પણ દરખાસ્ત હતી, જે અમે લોકોએ આજે મંજૂર કરી છે.
ખાસ કરીને રાજકોટનો જે મુખ્ય માર્ગ કહી શકાય એકસો પચાસ ફૂટ રિંગ રોડ છે, એમાં પણ કંઈક ડિઝાઇનમાં ફેરફાર માટેની પણ એક વાત છે, શું?
રીડેવલપમેન્ટની આખી વાત છે. દસ કિલોમીટરનો એરિયા છે, ત્યાં દબાણો પણ ખૂબ છે, સાથે સાથે જે સાયકલ ટ્રેક છે એ પણ અનયુઝ છે. શું કહેશો આખી?
રાજ્ય સરકારની એક સંસ્થા છે, એ રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાતે સાત મહાનગરોની અંદર રીડેવલપમેન્ટની એક કન્સલ્ટિંગ એજન્સી છે કે જે તમારા રાજકોટ શહેરના સો ફૂટના, દોઢસો ફૂટના, બસો ફૂટના મહાનગરોની અંદર જે રોડ હોય એ રોડ આજે આપણે જોઈ શકીએ કે જે આપણો જે દોઢસો ફૂટ રિંગ રોડ છે આજે ઘણા વર્ષો પહેલા બન્યો હતો.
ત્યારે સાયકલ ટ્રેક હતો, નાનું મોટું ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ છે, ક્યાંક પાણી ભરાય છે, ક્યાંક બ્રિજની ઉપયોગિતા છે. આના માટેની રાજ્ય સરકારની સૂચનાથી એક કન્સલ્ટન્ટ એજન્સીની પણ એક દરખાસ્ત હતી, જે આજે મેં મંજૂર કરી છે. ગોંડલ રોડ ચોકડીથી માધાપર ચોકડીની વચ્ચેનો જે આખે આખો જે કોરિડોર છે, આ કોરિડોરને જે હૈયાત દોઢસો ફૂટ રિંગ રોડ છે, કેવી રીતે એને ખુલ્લો કરવો, કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું, ક્યાં જરૂર છે અંડર બ્રિજની, ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજની, અને જે સાયકલ ટ્રેક છે, કુલ મિલાવીને વાત કરું તો આ રોડને કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો, એનું સારામાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદનો સરખેજ ગાંધીનગર highway, Sardar Vallabhbhai Patel ring road, Sindhu Bhavan road, C G road, relief road, આ બધા રોડો અમદાવાદની અંદર આ એજન્સીએ કન્સલ્ટ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો. નવા રાજકોટની નવી કાયા કાયાપલટ માટે રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે, જેના માટેની એક આ દરખાસ્ત હતી, એ પણ મંજૂર કરવામાં આવી છે.
ક્યાં સુધીમાં થશે?
સ્ટેન્ડિંગ કમિટી જેવું મંજૂર આજે મંજૂર થયું છે, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી એને કામ સોંપશે એટલે તાત્કાલિક ધોરણે એને કામ કરવાનું રહેશે.
એક બીજો મુદ્દો.